દાદી કઈ કરતી હે?
કઈ નહીં, રોટલો કોઈ હો પણ હક નથી.
હાક નથી.
હા,
આ તો મિત્રા, બે દિવસ પહેલા મેં દાદીનો વિડીયો બનાવેલો. દાદીને આટલે ડુંગરમાં લાકડા લેવા જવાનો બહુ તકલીફ થતી છે, એટલે મેં કીધેલું દાદીને કે અમે એક દિવસ બધી ટીમ આવીશું અને દાદીને લાકડા લાવી આપીશું. પણ બધી ટીમ તો કામમાં છે, પણ અમે અમારી ફેમિલી આવેલી છે, હું આવેલો છે, મારી ઘરવાળી આવેલી છે ને, તો લાકડા લેવા આપણે હમણાં ડુંગરે જવાના.
લાકડા નહીં મળે રે ભાઈ, આમાં લાવવાનું.
એમ માથા પર જ અમારા સાથે સાથે તમે બી ચાલો.
હા, ખાધું નથી,
ને ખાધેલો કેમ
તાવ આવેલો ને ઠંડી વધારી.
એવો?
હા,
તો જો દાદી, જે વિડીયો મૂકેલા એમાં વધારે એવા કોમેન્ટ હતા કે દાદીને એમ કે આશ્રમ મૂકી આવો, એમ કે તો આશ્રમમાં જાઓ કે ત્યાં ખાવાનું પીવાનું બધું ત્યાં આપે અને મસ્ત ખાવાનું આપે ને મસ્ત રહેવાનું.
જાય રે ઘેર રાખી
કેમ? પણ અહીંયા તમે એકલી બનાવી ખાવાનું અને કામ કરવાનું એ ઝંઝટતા આપણે જે કયું ગામ ખેડા કે હો જે માહીપંત ચૌહાણ સર છે ને, તેને આશ્રમમાં બહુ મસ્ત રહેવાનું ને એવું
આશ્રમમાં ની એ પેલો યેરા વાળો હલી જતો હતો
ને. તો મિત્રો, જો તમે કોમેન્ટ કરેલા, પણ દાદીને મેં પેલા બી પૂછેલું, પણ દાદી નહીં જવા માંગે એમ ઘર છોડીને. અને જો દાદી, ઘણા જે લોકોના પ્રશ્ન છે કે તમને હું હું જરૂર જરૂર છે કે તમને અહીંયા ઘરમાં લાગે?
એટલે તો મને ચોખા લોટ
ચોખા લોટ, લોટ હાનો લોટ ઘઉંનો કે ચોખાનો? તમને રોટલા હાનાથી હાના બનાવાય
એના પર.
એના પર?
હા, એમ
એટલે પેલા એમ લાટાનો એટલે ઘઉંના લાવે આપો, ઘઉંના ને.
હા
ઓકે ઓકે, તો કઈ ને ચાલો, પેલે તો અમે લાકડા લે આવતા છે, હા, પછી આપણે બીજી વાત કરીએ.
હા હા,
હમ તમે બેસો બેસો, અમે જતા છે. અમે
રોટલો, હા,
રોટલો બનાવીએ.
મેં રોટલો બનાવ્યો.
હું બનાવ્યો? કાં બનાવ્યા?
અહીંયા કૂતરું ખાઈ જાય રે.
કૂતરું ખાઈ જાય કે એટલે અંદર મૂકી દે.
હા હા
અરે વાહ. અને આ હું કાંદાના મીટ કે
હા
ઘઉંના રોટલા ને?
હા,
હમ હમ મસ્ત બનાવે તમે તો.
હું તો બનાવી ખાતી છે.
હા, તો કઈ નહીં, પછી અમે ખાવું. હા.
હા.
અમે પેલે લાકડા લે આવતા છે.
પણ લાકડા તો તમને કેમ બોલી?
અરે અમે કાથી બી હોદી લાવો ને, તમને લાકડા જ જોઈએ ને. તમે એકલી આટલે ડુંગરમાં જાય તો અમે તો ઠામ ઠોક જોવાની. <laughs> તમે આટલી ડોહી થઈને લાકડા લે આવે તો અમે કે નહીં લાવીએ કે? અમે લે આવો.
હા હા.
હા. હમ તો મિત્રો, આપણે દાદી માટે લાકડા લેવા આજે જંગલમાં જતા છે. જે દાદી
એટલે પોલી લાકડા લઈને ડાંબર રડવા પડી ગઈ એટલે અહીંયા વાગેલું.
હમ હા ને પડી ગયેલી ને. હમ હમ તો દાદી ડુંગર સાથે લાકડા લે આવે ને કેવો જે પથરાવાળી જમીન હોય તો એમ લપસીને એવું જવાય તો જો ને દાદીને વાગેલું છે. તો દાદી માટે આપણે થોડીક હેલ્પ કરીએ, એને મદદ કરીએ, એને લાકડા લાવી આપીએ થોડાક દિવસ માટે. પછી હજુ ઘટે તો હજુ અમે જવું, પણ જેટલું આપણે તે થાય એટલું કરીએ.
ખાંડલો લાગુ નથી એમાં.
કઈ નહીં, ચાલો મિત્રો, અત્યારે આપણે લાકડા લેવા જઈએ જંગલે.
હા, બેસો.
ચલો, અમારી છોકરી બી આજે લાકડા લાવે ને દાદી માટે મહેનત કરવા આવેલી છે.
હા,
તો મિત્રો જોઈ શકો તમે, અમે આ જોઈ શકો લાકડામાં લેવા આવી ગયેલા છે જંગલમાં. આના ટુકડા પાડી લઉં, કેમ કે આપણે દાદી માટે થોડીક મદદ કરીએ, આપણાથી જેટલું થાય તેટલું.
અહીંથી પાડું કે?
હા, કેમ કે એકલી દાદી જંગલમાં આટલે જંગલમાં લેવા જતી હોય, આટલી ડોહી, આટલી ઉંમર, તો આપણને એ દાદીને જોઈને નહીં સારું લાગ્યું. એટલે આપણાથી મેં કહું જેટલું થાય તેટલું આપણે કરીએ. ઓલરેડી મદદવાળાએ તો ઘણી મદદ કરી જ દીધી છે દાદી માટે. એટલે આજે અમે ફેમિલી આવેલા છે, મેં, સરુ અને મારી છોકરી, અમે ત્રણ જણા આવેલા છે. તો ચાલો, જેટલું થાય તેટલું અમે હોદતા છે. એટલે આપણાથી આપણે હુકા હુકા લઈ જવાના એમ. તો મિત્રાણો જોઈ શકો, દાદી માટે આટલાક લાકડા ભેગા કરેલા છે ને હજુ સરું લઈ લઈને ત્યાં મૂકતી છે, પણ મચ્છરે તો બરોબર હેરાન કરી નાખેલું છે, ખાજવતી જ આવતી છે.
મચ્છર બહુ બધા છે. દાદી કેવી રીતે લાકડા લઈ આવતી હશે તે જ ખબર નહીં. આજે આજે બધો લાલ લાલ થઈ ગયેલા છે. આ તેતા હજુ છે, લેવા જવું પડશે.
હમ આટલાક લઈ લેને.
હા, આ બી છે. હા,
હમ તો હજુ તમને એક ખાસ વાત કહી દઉં, જિંદગીમાં પહેલી વાર હું લાકડા લેવા જંગલમાં આવેલો છું, એ બી આપણે સેવા માટે, દાદી માટે. બાકી હું હજુ સુધી જંગલમાં લાકડા લેવા નહીં ગયેલો, કેમ કે અમુક જે હુકાયેલા હોય એવું અમારે જમીનમાં જ બહુ બધા, એટલે તે જ અમે તોડી નાખીએ અને તેના જ અમે લાકડા લઈ જઈએ. અને ઓલરેડી ગેસ છે જ, એટલે આટલા લાકડા અમારા યુઝ નહીં થાય. આ જોઈ શકો અમારું છોકરો, તું લાકડા લેવા જ્યારે તું અહીંયા શું કરતું છે? હમ આટલાક લાકડા કાઢેલા છે. આ જો, હજુ કેટલા બાકી છે?
આટલા જ એ બાજુ જમ.
તો હજુ ચાલ. હા,
એ બાજુ જતી છે.
એવો તો હજુ એક આટા લે આવીએ અને પછી મેં આટલા મૂકી આવું ને તમે ત્યાં સુધી શોધતા રહેજો.
હા.
તમે જોઈ શકો, આપણે જ્યારે બી કંઈ સારું કામ કરતા હોય ને તો આપણને આટલી સારી ફિલિંગ આવે ને, બહુ જ મસ્ત ફિલિંગ આવે. હા, બાકી બાકી અમને એવું હતું કે અમને લાકડા મળે કે નહીં, બહુ અંદર જંગલમાં જવું પડે, પણ આપણે સારું કામ કરીએ ને એટલે ભગવાન આપણને ક્યારે પાછળ નહીં હટવા દે. અમે આ નદી કિનારેથી આવ્યા એટલે આ જંગલમાં જ છે, રસ્તા અડધે સુધી હતો અને આ બાજુ ગાડી ત્યાં મૂકીને આ બાજુ હોતા આવ્યા તો જો એક એક જગ્યાથી કેટલું બધું લાકડા મળતા છે. તો કંઈ નહીં, બહુ સારું થાય. તો અત્યારે આટલા હું મૂકી આવું ત્યાં સુધી બીજા હજુ સારું ઢગલા કરે, કેમ કે આપણને દાદી માટે મહિનાનો ઇંતજામ કરવાનું છે. પછી હજુ એક દિવસે આવીશું ને હજુ, એટલે દાદી માટે જેટલું સારું કરાય એટલું આપણને સારું, તમને પણ સારું લાગશે. જ્યારે બી કંઈ સારું કરવાનું ને બહુ સારું મનને લાગે. તો મિત્રો જોઈ શકો, આટલા કે એક આટામાં લાકડા જહે અને પછી હજુ તમે શોધતા રહો જેટલા મળે એટલા, અને નહીં ત્યાં જ શોધી મૂકો ને પછી જ આવીશ ને જ કાઢું.
હા, બે ભારાન થઈ ગયા કે?
મેં આટલા મૂકી આવું. હમ, બે બારાના થઈ ગયા. ઓ દાદી, કાં લાકડા મૂકું?
અહીંયા જ રહેવા અહીંયા.
કાં મૂકું? અહીંયા જ ને? અહીંયા મૂકી દઉં ને? હજુ બહુ બધા, હજુ બહુ બધા કાઢી મૂકેલા છે, હજુ લે આમ. હું હા, હજુ બહુ બધા કાઢી મૂકેલા છે.
હા, કોઈ નહીં લઈ જાય રે.
નહીં લઈ જાય ને?
હા હા,
અહીંયા અમે લાવી મૂકતા છે. હા
એટલા જ
હા,
એટલા.
એટલા જ. હા, આટલા મોટા મોટા ને બે ટુકડા પાડી દીશે.
હા, તારા બે ટુકડા પાડતી છે.
હા, પાડી લે.
અને પેલા તો મોટા છે.
હા, તો આટલા. હા, ચાલે ચાલે, એ પછી ફોડી આપું ને.
ચાલે તરસ લાગી આવી છે.
પાણી આ નદીમાંથી પી લે. ચાલો, આપણે અત્યારે એક આટો હજુ લઈ જઈએ અને એક આટા માટે હજુ શોધી મૂકું, એટલે ત્રણ આટા આપણે લઈ જઈએ ને એટલે દાદીને કઈ ટેન્શન વગર એક મહિના તો બિંદાસ ચાલી જશે.
હા,
હા.
તો ચાલો, હજુ એક આટા આપણે લઈ જઈએ, પછી આ દાદી ખુશ થઈ જાય. તમે જોયું, એક આટા લઈ ગયા એટલે દાદી ખુશ થઈ ગયા. તો ચાલો, અત્યારે હજુ એક આટો લઈ જઈએ અને પછી હજુ એક આટો, એટલે ત્રણ આટા આપણે દાદી માટે લઈ જઈએ, એટલે વાંધો નહીં. ત્યાં સુધી તમારો વિડીયો ચાલુ રાખો.
હા.
અત્યારે કેમેરો તમારી પાસે રાખો. ચાલો.
આ એક લાખ જતું છે. તો મિત્રો, જોઈ શકો છો, અમે આજે જંગલમાં આવેલા છે લાકડા લેવા દાદી માટે. દાદી માટે લાઈક કરજો અને શેર કરજો, જેથી કરીને દાદીને હજુ મદદ થઈ શકે એમ. અમે એટલા થોડાક લાકડા તો અમે હોદેલા છે, પણ હજુ થોડાક લાકડા અમે હોદી લેતા છે દાદી માટે, કેમ કે દાદીને થોડાક દિવસ આરામ મળે છે. કેમ કે દાદી રોજે જંગલમાં જઈને લાકડા હોદ્યા કરતી છે. એના હાથ ને પગ તમે જોઈ જ ગયેલા છે કેવા છે તે, કેવું કે એટલું બધું તાપમાં જતી હશે જંગલમાં, અને એ પાછો હજુ ચંપલ બી નહીં, એમ જ ચાલ્યા કરે, તો કેટલું આપણને દુઃખ લાગતું છે. એટલે અમે થોડા ઘણા હજુ લઈ લેતા છે. ત્યાં બી થોડા ઘણા છે, એટલે મેં આ ચાક ફોડી લેતી છે. આ બહુ મોટો છે કે નહીં, એટલે આ મેં ફોડી લેતી છે. બે આના ટુકડા કરી નાખતી છે મેં હવે.
બાકી બરોબર પહેલી વાર થાકેલા છે આટલા બધા, પણ કંઈ નહીં, દાદી માટે જ મહેનત કરતા છે. એ તો આપણે મહેનતનું ફળ આપણને ભગવાન આપી દેશે. અને thank you so much, તમે આટલા પ્રેમ સપોર્ટ દાદીને વિડીયો માટે આપતા છે, કેમ કે એના પર જે વ્યૂ આવ્યા હમણાં મિલિયન થવાના છે, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બી મિલિયન થવાના છે. તો thank you so much, તમે આટલા પ્રેમ સપોર્ટ દાદી માટે આપ્યો, અને તમે જેટલા પ્રેમ સપોર્ટ આપશે એટલા જ હું દાદી માટે મદદ કરીશ. બાકી આપણે કોન્ટેક્ટમાં આ એક જ દાદી આવીને મળે. આપણે કોન્ટેક્ટમાં આવા લોકો સાહીઠથી પાસઠ લોકો છે મારા કોન્ટેક્ટમાં, જે જેટલા પણ હું જોઉં છું તેટલા. એટલે અમુક જગ્યાએ મારાથી મદદ પહોંચાવાય, અમુક જગ્યાએ નહીં પહોંચાવાય, કેમ કે હું પણ એક ગરીબ સામાન્ય પરિવારનો જ છું. અને ઘણા લોકોના કોમેન્ટ આવ્યા કે અમે પણ આવવાના છે, દાદીનું ગામને એ બોલી દો. તો દાદીનું ગામ છે ખપાટિયા, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી છે. યાની કે સોનગઢથી આપણે ઓટા રોડ પર દાદીનું ગામ છે. સોનગઢથી મિનિમમ ચાલીસ કિલોમીટરના અંતરીમાં દાદીનું ગામ છે. અને જો તમે ડાંગથી આવતા હોય તો ડાંગ સુબીર તાલુકાથી ખાલી થોડુંક છ સાત કિલોમીટરના અંતરીમાં દાદીનું ગામ છે. બાકી કાંટાઓ અને મચ્છર બહુ હેરાન કરી નાખેલા છે મને. મચ્છર બહુ બધા છે, કેમ કે જંગલમાં મચ્છર નહીં હોય તો શું મળે છે બીજું? નાનો, તમે દાદી માટે શું બોલવા માંગો?
हाँ, तो दादी के लिए हम एक लाकड़ा लेने आ रहे हैं जंगल में। हम दादी बहुत जंगल में लकड़ा लेने सांगली है, तमी लकड़ा लेने आ रहे हैं, जंगल में लकड़ा लेने आ गए हैं।
लेकिन अब दादी खुश हो जाएगी ना?
हाँ।
हम्म ये देखो।
और तो बीमार नहीं होएगी।
हाँ, अब बीमार भी नहीं होएगी और अकेले काम पे भी नहीं जाएगी, ठीक है ना?
हाँ।
अब हम लोग इसके साथ है, हम लोग इसकी हेल्प करेंगे।
ये ला।
तो दोस्तों
ले।
इधर रख।
लाइक करो, शेयर करो, जरूर कमेंट में पत्र।
તો મિત્રો જોઈ શકો તમે મારા શેટરની શું હાલત થઈ ગયેલી છે, બધા કાંટા ચીપકી ગયેલા છે. પણ આ પછી આપણે ઘરે જઈને શાંતિથી કાઢીશું આને. તો હું આ તો જંગલમાં લાગ્યા કરે. બાકી અત્યારે આપણો લાસ્ટ આટો છે, તો અત્યારે જઈએ. બાકી પાણીને તો આપણે અહીંયા નદીમાંથી પી લઈ લીધું. બાકી આપણે ભૂખ તો લાગેલી છે, કેમ કે સવારથી આવેલા છે, એટલે કંઈ નહીં, આવા લોકો માટે સેવા કરતા રહેવાનું છે ને તમે પણ સેવા કરતા રહેજો. ऐसे तो वो परे दादा दादी के साथ रहते हैं, मेरे चाचा चाची है उन लोगों के पास, लेकिन वो लोग आज खेत में गए हैं, इसलिए इसको रखने वाला कोई नहीं, इसलिए हम तीनों लोग आए हैं। चलो आगे चलो तुम, नहीं तो और ज़्यादा लोग बोलेंगे कि बच्ची को क्यों जंगल में लेके घूमते हैं, लेकिन इसको घर पे रखने वाला कोई नहीं है। તો મિત્રો ચાલો, આ છેલ્લો આટા યાની કે ત્રણ આટા થઈ જશે, એટલે ત્રણ આટા માટે તો દાદીનો મહિનો સુધી ચાલી જશે. અને એમ તો અમારે નજીક જ છે, એટલે આવતા જતા મળી જશો. હજુ ઘટે તો પાછા હજુ આપણે આનું કામ કરીશું. ચલો બેઠો ચલો.
ચલો.
હા દાદી, તારા માટે બરોબર લાકડા લાવી મૂકેલા હે, ખુશ ને? પેલે તો દાદીને મળી લઈએ.
बहुत है।
ખુશ ને દાદી?
बहुत।
હમણાં તમારે કેટલા દિવસ આ ચાલી જશે? કેટલા દિવસ ચાલે?
બે ત્રણ મહિના.
હજુ ઘટે ત્યારે હજુ લે આવો. હા, અમે આ બાજુથી આવતા જાવતા રહો.
હા
હા હા, પેલે ગાય પરથી ઉતારી મૂકો.
હા તો ગઈ.
ઠંડી હો બહુ લાગે.
ઠંડી બહુ લાગે ને, બેસી છે.
હા
તો મિત્રો જોઈ શકો તમે, અમે આજે જંગલમાં ગયા, આટલા થાકી ગયા, આટલા મચ્છર કરડે, આટલા કાંટા, અને દાદી જે આવું કામ રોજ ડેલી કરતી હોય તો એને કેટલી તકલીફ થતી હોય તો એ બી જાણવા જેવું છે.
હા, હું થયો
બાકી હું તો અડધેથી ગાડી પર લઈ આવ્યો, બાકી દાદી તો ચાલતું ચાલતું ડુંગર ઉતરવાનું ચડવાનું બહુ ખરાબ કહેવાય. પણ કંઈ નહીં, વાંધો નહીં, આપણે દાદીથી દાદીને જેટલી મદદ થાય એટલી આપણે કરવાનો પ્રયાસ કરીશું. હા, બે દિવસ પહેલાં દાદીનો વિડીયો મૂકેલો તો અમુક લોકોના તો આવા ક્વેશ્ચન આવ્યા કે અમે દાદીની સેવા કરીએ બી, પણ તમે એમ કે પહોંચાડો કે નહીં, એમ કે અમને વિશ્વાસ નહીં. એમ કે ભાઈ સેવા કરવાનું હોય તો કરજો, નહીં તો વાંધો નહીં, આપણાથી જેટલું થાય તેટલું અમે કરીશું. આપણે આવા લોકોના પૈસા ખાઈને આપણને શું મળવાનું છે એ જોવું પહેલાં તો. આવા લોકોની સેવા કરવાનો અને આ લોકોને તમે આપો ને તે અમે ખાહો તો અમને શું મળે? અમારી મહેનતથી અમે કમાવતા જ છે, એટલે અમારી મહેનતથી અમે કમાવીને ખાઉં. આવા લોકોના હું એક રૂપિયા બી નહીં ખાઉં. તમારે સેવા કરવાનું હોય તો વિશ્વાસ હોય તો મોકલજો, નહીં તો વાંધો નહીં. બહુ ઘણા લોકોએ મોકલેલા છે.
આપણે ગઈએ માસી.
હા, બાકી જે આપણો વિડીયો દાદી જોયેલો ને એમાંથી ચાર જણાએ પૈસા મોકલેલો છે અને અમેરિકા સુધી આપણો વિડીયો ચાલી ગયેલો.
હા હા હા,
હા, તો અમેરિકાથી બી ફોન આવેલો છે, એ બે ત્રણ દિવસમાં પૈસા મોકલવાના છે. તો આપણો પહેલા જે વાત કરીએ, દીપિકાબેન મંસુરિયા સિસોદરા નવસારાથી બે હજાર રૂપિયા મોકલાવેલા છે આ દાદી માટે, રાશન માટે. ને આ એમ કે દર મહિને હું દાદીને બે હજાર મોકલાવીશ એમ કે રાશન માટે. અને વલસાડથી એક ભાઈએ હજાર રૂપિયા મોકલાવેલા છે, એ નામ લેવા ના પાડેલા છે. અને એક ઉમેશભાઈ કરીને છે, એ પાંચસો રૂપિયા મોકલાવેલા છે.
પેલા કપલા તે રે ભાઈ
હા, અને એક ગોવર્ધનભાઈ કરીને એ પાંચસો રૂપિયા મોકલાવેલા છે.
એકડું છે.
એટલે કુલ ચાર હજાર થયેલા છે દાદી માટે. અને હજુ બી જો સેવા કરવા માંગતા હોય તો કરી શકો છો, મને પર્સનલી મેસેજ અથવા કોમેન્ટ કરી શકો છો. બાકી આપણાથી જેટલું થાય તેટલું દાદી માટે કરીએ. અને આટલા બધા વધારે કોમેન્ટ તો દાદીને આશ્રમમાં મૂકી આવો એમ કે એકલી દાદી કેવી રીતે રહે, કેવી રીતે બનાવી ખાય. પણ પહેલી વાત તો દાદીને હું આવેલો પહેલા દિવસ મળેલો ત્યારે જ દાદીને કીધેલું, પણ દાદીનું આટલું કેવું છે કે મારે આ ઘર છોડીને જવું નથી.
तीन છોકરીઓ તેની મરી ગયા, ધણી મરી ગયો, એકલી.
આપણા એરિયામાં આવા લોકો ઘણા છે કે પોતાનું ઘર છોડીને નહીં જાય. એટલે દાદીને મેં જેટલું કીધું મારાથી થાય તેટલું, પણ દાદીને માને એટલે એના આપણે ઘરે જ જેટલી મદદ થાય એટલી પહોંચવાની કોશિશ કરીશ.
હા.
અને આવા લોકો આપણા કોન્ટેક્ટમાં ઘણા છે જે પણ મને સેવા કરવાનો હોય મેસેજ અથવા કોમેન્ટ કરી દેજો. બધાના કોમેન્ટ તે નહીં જોવાય, પણ મેસેજ મને કરજો, કદાચ હું જોઈ લઉં તો જોઈ લઉં, કેમ કે આટલા બધા કોમેન્ટ આવતા છે. તો thank you so much, તમારો બહુ પ્રેમ સપોર્ટ મળેલો છે પહેલા વિડીયોમાં, અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. કહીને આ વિડીયોને પણ વધુમાં વધુ શેર કરજો. અને thank you so much, તમે આટલા સપોર્ટ કરતા છે ને દાદી માટે જોઈ શકો આટલા લાકડા લાવેલા છે. આ તમને ઓછું દેખાતું હશે, બાકી આ અમે સવારથી આવેલા, અત્યારે જોઈ શકો બે વાગેલા છે. આ જોઈ શકો તમે બે વાગેલા છે. સવારે અમે દસેક વાગ્યાથી આવેલા, તો જંગલમાં દાદી માટે મહેનત કરતા હતા. અમારી છોકરી બી છે બહુ ભૂકાયેલી છે. એમ તો દાદીએ બનાવેલું છે, પણ દાદી માટે આપણે ઘરે બનાવી આવેલા છે, એટલે ઘરે જઈને જમી જઉં. તો કંઈ નહીં, thank you so much, તમે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.